ભરતભાઈ કાળુભાઈ સિંધો હું મોવરી મેન રોડ નવલનગર નવ નો રહેવાસી રાજકોટ માલવિયા પોલીસ સ્ટેશન વિસ્તાર અને વોર્ડ નંબર બાર એનો રહેવાસી હું જૂની અદાવતના કારણે મારી ગાડી એક ફોર વ્હીલ સ્વીપ એક એક્ટિવા અને એક ઇલેક્ટ્રિક બાઇક આ ત્રણ ગાડી સળગાવી નાખી વહેલી સવારે ત્રણ વાગે

અને ગાડી સળગાવી પોલીસ સ્ટેશનમાં ભાઈ હાજર થઈ ગયા કે મેં પોલીસ સ્ટેશન રાતે અમને ધાક નિવેદન આપ્યું અને રજૂઆત કરી અમારી અત્યારે ફરિયાદ લીધી છે પણ અમારી એવી માંગ છે કે આ લોકોની સરભરા થવી જોઈ કે આ અત્યારે અમે બંને ભાઈ યુવા ભાજપમાં થઈ અને અમારે જો આમાં સેફ નથી તો આમ પબ્લિક ત્યાંથી સેફ હોય અને આ ગુપ્સી કોર્ટમાં આ ગુપ્સી કલમમાં ફરાર હે તો એમાં આ વ્યક્તિ એમાં તો અમારી એવી માંગે સીપી સાઈડ ને અને ડીવાય એસપી સાઈડ ને ભાંગળવા સાઈડ ને કે અમને આમાં યોગ્ય તપાસ થાય યોગ્ય આની ઉપર કાર્યવાહી થાય ગુપ્સી કોટ લાગે એવું અમે નિવેદન આપી હી બે હાજર અઢાવ બે હજાર ચોવીસમાં મો મોવરી મેન રોડ નવલનગર નવના છેડે મુલ્લેધર ચોકમાં આ લોકો ખુલ્લેઆમ આવારા તત્વો દારૂ પીતા દુકાનો બંધ કરાવી દેતા એટલે અમે એને કીધું કુ કે ભાઈ આ તમે અહીં રહેવા દો અમારા મકાને તમે બે ફામ દારૂ ખુલ્લેઆમ પીઓ અહીંયા ચોકમાં મુલીધર ચોકમાં તમે અહીંયા આ રહેવા દો આ કેવાથી એની ઉટકે ગયો એટલે બોલાચાલી અમારે થઈ પઈ તે દિવસે રાતે અમારે 2024 માં અમારી ગાડી ઉપર પથ્થર મારો કર્યો તો જે આ ગાડી હતી હાલમાં સળગાઈ ગઈ એની ઉપર બરાબર તો અમે તે સમયે અરજી કરેલી આ ઉપર પછી એ લોકો એ ખાર રાખી હમણાં દસ દિવસ પહેલા પાછી માથાકૂટ મારી સાથે કરી એમાં મારી ઉપર એ લોકોને મેં કઈ કર્યું નથી પણ એ જી ગોકુલધામ મેન રોડ હે અહીંયા એ પોતે ગાડી માંથી વેસની માણા હે ડોક્સી અને બધી એમડી ને ગાંજો ને એવું બધું વેચે હે એ પોતે ગાડી માંથી પડી ગયો દસ પોતા ખાઈ ગયો મારી ઉપર ખોટી સિવિલમાં ફરિયાદ દાખલ કરી હતી તો ઈ બનાવને લઈને ગઈ રાતે મારી ઘર પાસે રાતે 2:39 એ આયો અને મારી ગાડી સગાઈ એક સ્વીફ ગાડી એક એક્ટિવા અને એક ઇલેક્ટ્રિક બાઈક આ ત્રણ ગાડી સડાવી નહીં કી એટલે અમે અત્યારે ફરિયાદ કરેલે પણ યોગ્ય જો તપાસ નહીં થાય તો અમે સીટી સાહેબને અને DYSP સાહેબ ભાંગરવા સાહેબને અમે આવેદન દેવા 200 થી 400 એકટી અને આવેદન દેવા જાશું એવું અમે યોગ્ય જોવાની તપાસ થાય અમે એવું ઈચ્છીએ છીએ